ડીસામાં લાયન્સ હોલ પાસે આજે ખોદકામ દરમિયાન બાજુની દિવાલ ઘસી પડતા એક મજૂર દટાયો હોવાની ઘટના સામે આવી છે. બનાવના પગલે આજુબાજુના લોકો દોડી આવી રાહત કામગીરી કરી તાત્કાલિક મજૂરને બહાર નીકાળી સારવાર અર્થે ખસેડાયો. ડીસામાં લાયન્સ હોલ પાસે ડિમ્પલ ટોકીઝ તરફ જવાના રસ્તા પર જૂના મકાન પડી દુકાનો બનાવવા માટે નગરપાલિકા પાસે મંજૂરી લીધી હતી અને નગરપાલિકાની મંજૂરી મળતા દુકાનો બનાવવા માટે પાયાનું ખોદકામ ચાલુ હતું, જે દરમિયાન મજૂરો કામ કરી રહ્યા હતા ત્યારે પાયા ભરવા માટે ખોદકામ ચાલી રહ્યું હતું, જેમાં છોટાઉદેપુરના રહેવાસી દલસિંહભાઈ અને ભીમાભાઈ પાયાનું ખોદકામ કરી રહ્યા હતા, જે સમયે અચાનક બાજુના ઘરની દિવાલ ધરાશાયી થઈ હતી. ઘટનાના પગલે એક મજૂર બહાર દોડી ગયો હતો, જ્યારે દલસિંહભાઈ દિવાલ નીચે દટાઈ જતા અફડાતફડી મચી હતી. બનાવના પગલે આજુબાજુના લોકો તાત્કાલિક દોડી આવી રાહત કામગીરી શરૂ કરી. એક કલાકની ભારે જહેમતથી સ્થાનિકોએ દટાયેલ મજૂરને ભારે જહેમત બાદ બહાર નીકાળ્યો અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ બનાવ અંગે હિતેશભાઈ મોઢ, સુભાષભાઈ ટાંક અને ભીમાભાઈએ જણાવ્યું હતું કે શોપિંગ સેન્ટર બનાવવા માટે પાયાનું ખોદકામ ચાલી રહ્યું હતું, જે સમયે અચાનક બાજુની દિવાલ ધરાશાયી થતાં એક મજૂર નીચે દટાઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં જ આજુબાજુમાંથી અમે બધા દોડી આવ્યા અને મજૂરને બહાર નીકાળવા માટેની કામગીરી શરૂ કરી. લગભગ 1થી 1.5 કલાક બાદ આ મજૂરને હેમખેમ બહાર નીકાળી સારવાર માટે ખસેડાયો હતો. ત્યારે જોવું રહ્યું કે જે જગ્યાએ દુકાનો બનાવવા માટે જે તે એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીથી આજે એક શ્રમજીવી પરિવારના સભ્યનું સદનસીબે આબાદ બચાવ થયો. ત્યારે સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું, જો કે આ કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા કોઈએ સુરક્ષા નિયમનું પાલન કરાયું ન હતું. સદનસીબે મજૂર બચી જતા દુર્ઘટના ટળી છે, પરંતુ નગરપાલિકાએ આવા શોપિંગમાં બાંધકામ દરમિયાન સુરક્ષામાં બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરો કે એન્જિનિયર સામે કાર્યવાહી કરવી જોઈએ. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.